નારાયણ ભક્તોની ભીડ હરવા હંમેશા તત્પર હોય છે. એવા કેટલાય કથા પ્રસંગથી આપણી સનાતન સંસ્કૃતિનું સાહિત્ય સમૃદ્ધ છે. આવો જ એક પ્રસંગ છે જ્યારે દેવોનું દુઃખ દૂર કરવા અને તેમની પરેશાનીનું નિરાકરણ કરવા ભગવાને ધર્યું મોહિની સ્વરૂપ. આજની મોહિની એકાદશી પર જાણીએ મોહિની રૂપ ધરવા પાછળની કથા આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આપણે વાત કરીએ આજના દિવસની એકાદશી એટલે મોહિની એકાદશી. મોહિની એકાદશી મોહને તોડનાર, મોહના પાસને ભંગ કરનાર, મોહ પાસથી અને આસક્તિથી બચાવનાર જે એકાદશીનું વ્રત છે એ છે મોહિની એકાદશી. સનાતન સંસ્કૃતિમાં એકાદશી એટલે અગિયારસનો ખૂબ મોટો મહિમા છે. દર મહિને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ એમ બંને પક્ષે એકાદશી આવતી હોય છે અને એકાદશીનું વ્રત કરવા માત્રથી પાપક્ષય, પાપોનો નાશ થાય છે. એકાદશી કરવામાં જ એટલા માટે આવે છે, માનવ જીવનમાં કરેલા પાપ તાપ દૂર થાય અને જીવનમાં સકારાત્મકતાની પ્રાપ્તિ થાય. તો તમારા તમામ પાપ દૂર કરવા વાળી એકાદશી હોય છે. પણ એમાંય જ્યારે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની અગિયારસ એકાદશી એટલે મોહિની એકાદશી, આ એકાદશીનું વ્રત પૂજન કરવાથી જીવનમાં જે મોહ માયા છે, ખોટા બંધનો છે, ખોટી આસક્તિઓ છે, એમાંથી તમને મુક્ત કરી મોક્ષપદના અધિકારી બનાવે છે. આ એકાદશીનો મહિમા છે. કહેવાય છે કે મોહિની એકાદશીના દિવસે ભગવાન નારાયણના મોહિની સ્વરૂપનું પૂજન અર્ચન કરવામાં આવે. મોહિની સ્વરૂપના પાછળની કથા વાર્તા સંભળાવેલી છે. જ્યારે દુર્વાસાજીના શ્રાપના કારણે દેવરાજ દુખી થયા. વાત એમ છે, એક વખત ના કહેવાય છે દુર્વાસા મુનિ ફરતા વૈકુંઠ પહોંચ્યા છે. ત્યાં ભગવાન શ્રી હરિના દર્શન કર્યા. શ્રી હરિ પ્રસન્ન થઈ પોતાના કંઠમાં રહેલી પ્રસાદી સ્વરૂપ પારિજાત પુષ્પની માળા એમને અર્પણ કરી છે. જે કદી ન કર્મા એવી પારિજાતની પુષ્પની માળા લઈ નીકળ્યા હતા. રસ્તામાં ઐરાવત ઉપર સવાર થયેલા દેવરાજ ઇન્દ્રની મુલાકાત થઈ, એટલે પ્રસન્ન થઈ એ ભગવાનની પ્રસાદી સ્વરૂપ માળા દુર્વાસાજી દેવરાજ ઇન્દ્રને આપી. પણ રાજસત્તાના મદના મોહમાં ધૂત થયેલા દેવરાજ ઇન્દ્રને એ માળા પોતાના ઐરાવત હાથીને દુર્વાસા મુનિના સન્મુખમાં જ આપી દીધી. હાથી પણ મદના મોહમાં હતો, એને એમના દેખતા જે માળા જમીન પર પછાડીને પગથી કૂચડી નાખી. અને ત્યારે દુર્વાસાજી ઋષિનો ક્રોધની સીમા ન રહી અને એમને શ્રાપ આપી દીધો કે જે રાજ્ય લક્ષ્મીના મદમાં તમે આટલા ધૂર્ત બનેલા છો એ રાજ્ય લક્ષ્મી, એ સ્વર્ગ લક્ષ્મી વિહોણા તમે થાવ. અને ત્યારબાદ દેવતાઓ નિસ્તેજ થયા છે. દાનવરાજ બલિએ ત્રણેય લોકને પોતાના અધીનમાં કરી લીધા. અને ત્યારે દુઃખી દેવતાઓ ભગવાન નારાયણની પાસે જાય છે. ત્યારે નારાયણે સલાહ આપી કે દાનવોની સાથે સંધિ કરી સમુદ્ર મંથન કરો અને એમાંથી જે અમૃત નીકળે એ અમૃતનું પાન કરવાથી તમે તેજવાન થશો અને સમુદ્રમાંથી તમારી લુપ્ત થયેલી તમામ વસ્તુઓ તમને પ્રાપ્ત થશે. પણ આના માટે એકલા દેવતા મળીને મંથન કરશે તો શક્ય નથી, કારણ કે એકલા દેવતા જો મંથન કરશે તો દાનવો મંથન કરવા નહીં દે. એટલા માટે કહ્યું કે જ્યારે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરવું હોય અને એમાં નિર્વિઘ્નતાની કામનાની ઈચ્છા હોય ત્યારે શત્રુઓને પણ એમાં સંમિલિત કરવા જોઈએ. એટલે દાનવોને સંમિલિત કરવા માટે, અમૃતના ભાગીદાર બનાવવા માટે આમંત્રણ આપ્યું. દેવ અને દાનવોએ ભેગા મળી મંથન કર્યું. 14 રત્નો પ્રાપ્ત થયા, લક્ષ્મીજી, પારિજાત, કૌસ્તુભ મણિ વગેરે પ્રાપ્ત થયું. અને અંતમાં જેવા ધન્વંતરી ભગવાન હાથમાં અમૃત કુંભ લઈને આવ્યા છે, એમના હાથમાંથી દાનવોએ અમૃતનો ઘડો છીનવી લીધો છે અને ભાગી ગયા. ભગવાન નારાયણના વચન પ્રમાણે દેવતાઓ કશું કરતા નથી, પણ દુઃખી થયા છે. ત્યારે દાનવો અંદર માયો માય લડવા લાગે કે પહેલા અમૃતનું સેવન કોણ કરે? ત્યારે ભગવાન નારાયણે મોહિની સ્વરૂપ લીધું અને મોહ ઉત્પન્ન કરાવ્યો છે દાનવોને અને કહ્યું કે જો તમને વાંધો ના હોય તો આ અમૃતનું તમારામાં હું વિતરણ કરી દઉં. દાનવોએ પણ આ જ વાતની એમને પ્રાર્થના કરી. ત્યારે એમને કહ્યું, હું તો સ્ત્રી છું, તમે મારી પર વિશ્વાસ કેવી રીતે આવશે? ત્યારે એમને કહ્યું કે તમારી પર, તમે જે સ્ત્રી છો સુંદરી અને જેને ઓળખતા પણ નથી એની પર વિશ્વાસ અમને આવી રહ્યો છે, મોહ છે. તો મોહ પાસમાં એમને બાંધી એમને કહ્યું કે સૌથી પહેલા એક બાજુ દેવતાઓને બેસાડી દે, એક બાજુ તમને, જે બંનેને આપી દઈએ. દેવતાઓને પતલો પતલો ભાગ જે અમૃતનો છે એ ઉપરથી આપી દઈએ અને જે ગાઢો ભાગ હોય નીચે રગડા જેવો એ તમને આપશું. આ મોહ પમાડી એમને દેવતાઓને અમૃતનું પાન કરાવી દીધું. અને આ જ કારણસર આ મોહનું ભંજન દેવતાઓને થયું. જો આ દિવસે એટલે વૈશાખ શુક્લ એકાદશીનો દિવસ હતો એ, અને એના કારણે આ દિવસે ભગવાન નારાયણના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે તો મોહ માયા જે જીવનમાં છે, જે આસક્તિઓ છે એ છૂટે છે અને ભગવત પદની પ્રાપ્તિ થાય, એટલે ભગવાનના આશીર્વાદ મળે અને મુક્તિ કે મોક્ષનું જે પદ છે એ પ્રાપ્ત થઈ શકે. આ દિવસે કરવું શું જોઈએ? સામાન્ય રીતે એકાદશીના દિવસે નિરાહાર રહેવું જોઈએ, આહારને સ્વીકાર ન કરવું એવું શાસ્ત્રનું પ્રમાણ છે. તો ભોજન ન કરવું કોઈ પણ પ્રકારનું. જો એ નથી રહી શકતા તો કહ્યું છે મિતાહાર કે ફલાહાર ગ્રહણ કરવું, જેમાં ફળ લઈ શકાય એક સમયે, અથવા તો તમે નક્ત ભુક્ત રાત્રે એક સમય ભોજન કરીને પણ એકાદશીનું વ્રત કરી શકો. આ પદ્મ પુરાણની અંદર વર્ણિત છે કે એકાદશી કેવી રીતે કરવી. તો આ રીતે તમે એકાદશીનું વ્રત કરી શકો. આ ઉપરાંત આ દિવસે સવારે ઉઠી નાહી ધોઈ, સૂર્યોદય પહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર બની ભગવાન નારાયણની પૂજા અર્ચના કરવી, આ કથાને શ્રવણ કરવી. મોહિની અવતારની કથા શ્રવણ કર્યા બાદ ભગવાનનું તુલસી દલથી પૂજન કરવું, પુષ્પથી અર્ચન કરવું.
આ રીતે કરવામાં આવે તો ભગવાનના આશીર્વાદથી જે મનોકામનાઓ છે પરિપૂર્ણ થાય છે અને સહસ્ત્ર વર્ષોની તપસ્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત વ્રત કરનાર શ્રદ્ધાળુને મૃત્યુ પછી મોક્ષ પદ એટલે મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રત નિયમો અનુસાર જો કરવામાં આવ્યો હોય, કારણ કે પહેલો જ નિયમ છે કોઈ પણ વ્રત રાખે એટલે ઉપવાસ કરવો. ઉપવાસના બે અર્થ છે. પહેલો એકાસના, એક સમય ભોજન કરવું અથવા તો ફલનો આહાર ગ્રહણ કરવો. બીજા નંબરની અંદર કયું છે, ફળનો આહાર એટલે મિતાહાર હોવો જોઈએ. બીજા નંબરમાં કહ્યું છે કે ઉપવાસનો સીધો અર્થ છે ઉપ કહેતા સમીપ ને વાસ કહેતા વસવાટ કરવો. તો જે દેવ નિમિત્ત ઉપવાસ કરીએ છીએ એ ભગવાનનું સ્મરણ કરવું, એના મંત્ર જાપ કરવા, રાત્રે શક્ય હોય તો જાગરણ કરવું, ભજન કીર્તન ઉત્સવ કરવો. આ રીતે આ મોહિની એકાદશીના દિવસે જો અનુષ્ઠાન કરવામાં આવે તો ભગવાનની કૃપાથી મનોકામના પૂર્ણ થાય છે. પણ જો તમારા જીવનમાં નિર્ધનતા છે અને આર્થિક સ્થિતિની તમે ઈચ્છા ધરાવતા હો તો આ દિવસે ગરીબોને જરૂરિયાતની વસ્તુનું દાન જો કરવામાં આવે તો ક્ષમતા ભગવાન એટલી પ્રદાન કરે છે કે બીજી એકાદશી પૂર્વે આપ સંપન્ન બનતા જાઓ છો. આમ આ એકાદશીનું વ્રત, બીજી એટલે આવતા વર્ષની મોહિની એકાદશી, તો આ રીતે મોહિની એકાદશીના દિવસે વ્રત ઉત્સવ કરવાથી જીવનમાં સફળતાના આશીર્વાદ નારાયણની કૃપાથી પ્રાપ્ત થાય છે. તો આ રીતે ઉત્સવ વ્રત પૂજન કરવું માનવ જીવનના પાપોનો ક્ષય કરે અને જીવનમાં સફળતા અપાવે. એકાદશી જીવનની તમામ દુર્બળતાને દૂર કરે છે, નકારાત્મકતાને દૂર કરે છે, આપના જીવનની પણ તમામ નિર્માલ્યતાને દૂર કરે છે. અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.